શંકરાય હોસ્પિટલના પંદર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે શંકરાય હોસ્પિટલ દ્વારા આણંદ જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી જિલ્લા પંચાયત આણંદ ખાતે જિલ્લાના સરકારી અધિકારી અને કર્મચારી અધિકારીઓ અને તેમના પરિવારજનોની આંખની ચકાસણી માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિહિકા પરમારે જણાવ્યું હતું કે સરકારી કર્મચારીઓ કામગીરીમાં રોકાયેલા રહેતા હોવાથી ઉપ્યુક્ત સમયના અભાવે આખની ચકાસણી કરાવી શકતા નથી આથી કર્મચારીઓને કચેરીમાં જ આંખની ચકાસણીનો અવસર મળી રહે તે હેતુથી શંકર આઈ હોસ્પિટલના સહયોગથી નિશુલ્ક આંખ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આજ રોજ શંકર આઈ હોસ્પિટલ મોગર પંદરમી વર્ષ વર્ષગાંઠ અંતર્ગત સ્પોર્ટ્સ રિક્રિએશન ગ્રુપ બંનેના સહયોગથી માન્ય ડીડીઓ સાહેબના માર્ગદર્શન હેઠળ આજ રોજ જિલ્લા પંચાયતના તમામ વિભાગના અધિકારી કર્મચારીઓનું આંખનું નિદાનનું કેમ્પ એમાં ચશ્માના નંબર કાઢવાના એની અંદર કોઈ ખામી હોય તો એના માટેનું ફંડસનું એક્ઝામિનેશન કરવાનું રટાનોસ્કોપી કરવાની એની આજની તપાસ રાખવામાં આવેલી છે જેમાં તમામ અધિકારી અને કર્મચારીઓ મોટાભાગના કોમ્પ્યુટરની અંદર કામ કરતા હોય અને મોટાભાગના મેસેજો ની અંદર આવતા હોય તો આંખના નંબરોની વધઘટ થવાની શક્યતા રહેલી છે તો આજનો જે કેમ્પ રાખેલો છે એમાં માનનીય ડીડીઓ સાહેબ તથા માન્ય શંકરાય હોસ્પિટલનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ